નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેર પોતાના 25 નવેમ્બરના 514માં જન્મદિવસની ઉજવણી નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ 18થી 24 નવેમ્બર દરમિયાન વડોદરા પીપલ્સ હેરિટેજ ફેસ્ટિવલનો ઉત્સાહભેર શરૂઆત થઈ છે. આજે માંડવી ખાતેથી હેરિટેજ વોક સાથે ફેસ્ટિવલનું ઉદ્ઘાટન થયું. સુભાનપુરા લોકવિજ્ઞાન કેન્દ્ર ખાતે પેઇન્ટિંગ, હેન્ડીક્રાફ્ટ, ફોટોગ્રાફી, રંગોળી તેમજ વિવિધ પ્રદર્શન અને વ્યાખ્યાનના કાર્યક્રમોનું આયોજન થયું છે. ઇતિહાસવિદ ચંદ્રશેખર પાટીલે જણાવ્યું કે વડોદરાની ઐતિહાસિક ધરોહરને જન જન સુધી પહોંચાડવાનો હેતુ છે. લોકવિજ્ઞાન કેન્દ્ર ખાતે એક્ટર, રાઇટર, ડાયરેક્ટર જેડી ચાવડાના "અરે આ તો જો" શીર્ષક હેઠળના સોશિયલ અવેરનેસ આધારિત ફોટોગ્રાફી પ્રદર્શનનું પણ ઉદ્ઘાટન થયું. 18થી 24 નવેમ્બર દરમિયાન સવારે 10થી સાંજે 6 સુધી જનતા માટે ખુલ્લું રહેશે. રિપોર્ટર રાહુલ રાજપૂત.
વડોદરા પીપલ હેરિટેજ ફેસ્ટિવલ આજે ઉજવી રહ્યા છે, એનું 11મું વર્ષ છે અને કમ્યુનિટી સાયન્સ સેન્ટર, ઇલોરા પાર્ક ખાતે આ એક્ઝિબિશન ચાલી રહ્યું છે 18થી 24 તારીખ નવેમ્બર દરમિયાન. અહીંયા રંગોળીનું એક્ઝિબિશન છે. મારું ફોટોગ્રાફી "અરે આ તો જો" ટાઇટલથી અવેરનેસ ફોટોગ્રાફી પર છે. બીજું બહેનોનું હેન્ડીક્રાફ્ટ, એટલે કે હેન્ડમેડ વેસ્ટમાંથી બેસ્ટ આઇટમનું કલેક્શનનું એક્ઝિબિશન કમ સેલ છે. પેઇન્ટિંગ એક્ઝિબિશન પણ છે. તો આ વડોદરાનો જન્મદિવસ જે અમે ઉજવી રહ્યા છે એ 25 નવેમ્બરે ગણાતો હોય છે. તો ખાસ વડોદરાની જનતાને વિનંતી કે ખાસ પ્રદર્શન જોવા માટે આવો. ફોટોગ્રાફીમાં તમે જોશો તો સોશિયલ અવેરનેસ છે કોમિક વ્યૂમાં, કે તમે ફોટોગ્રાફ સાથે એના કેપ્શન પણ વાંચીને મજા લઈ શકો. તો ખાસ welcome.
નમસ્તે, હું ચંદ્રશેખર પાટીલ. આપણે કમ્યુનિટી સાયન્સ સેન્ટર અને વડોદરા પીપલ હેરિટેજ ફેસ્ટિવલના તરફે આપણે આ બધા પ્રોગ્રામ થઈ રહ્યા છે અને વડોદરાનો આપણે શું કહેવાય, 1511મો જે જન્મદિવસ છે એનાથી લઈને અત્યાર સુધી આપણે 11મું વર્ષ સેલિબ્રેટ કરી રહ્યા છે. આ કરવાનો ઉદ્દેશ એ છે કે એના થ્રુ લોકોને ખબર પડે. આમાં આપણે એક પેઇન્ટિંગનું એક્ઝિબિશન કરી રહ્યા છે, એક આપણે હેન્ડીક્રાફ્ટનું કરી રહ્યા છે અને બીજું આપણે ફોટોગ્રાફ્સનું જયંતિ ચાવડાનું કરી રહ્યા છે. સાથે સાથે અહીંયા રંગોળીનું દીપક નાચનકર કરે છે, એનું છે અને બીજું હજુ એક લેક્ચરનો પ્રોગ્રામ છે. એટલે એવી રીતે લગભગ 5-6 પ્રોગ્રામ આપણે કરી રહ્યા છે અને કરવાનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે લોકો સુધી કલા માટે આપણે લોકોમાં અવેરનેસ આવે અને લોકો જાગૃત થાય.
Subscribe now and press the bell icon. Never miss an update.